અંકલેશ્વરના સારંગપુર રોડ ઉપર ભરૂચ એસઓજી પોલીસે શાંતિનગરની યોગીનગર અને સારંગપુર વિસ્તારમાં ગેસ રિફિલિંગ કૌભાંડ ઝડપી પાડી બે ઈસમોની ધરપકડ કરી અગિયાર ગેસ સિલિન્ડર, વજન કાંટો અને રિફિલિંગ પાઇપ જપ્ત કર્યા હતા. ભરૂચ એસઓજી પોલીસની ટીમને અંકલેશ્વરમાં પેટ્રોલિંગ દરમિયાન ગેરકાયદેસર ગેસ રિફિલિંગ અંગે મળેલી માહિતીના આધારે સારંગપુર રોડ ઉપર આવેલ શાંતિનગર પાસે યોગીનગરમાંથી અનુરાધા કોમ્પ્લેક્ષમાં આવેલી ચિશ્તિયા હાર્ડવેર નામની દુકાનમાંથી ગેસ રિફિલિંગ ઝડપી પાડ્યું હતું. એસઓજી પોલીસે દુકાનમાંથી અગિયાર નંગ ગેસ સિલિન્ડર, વજન કાંટો અને રિફિલિંગ પાઇપ જપ્ત કરી યોગીનગરમાં રહેતા ઇમરાન સિરાજ અંસારીની ધરપકડ કરવામાં આવી હતી. બીજા કેસમાં સારંગપુરના લક્ષ્મણનગરમાં કાલી માતાના મંદિર નજીક આવેલી દુકાનમાંથી ગેસ રિફિલિંગની પ્રવૃત્તિ પકડી પાડી દુકાનદાર શ્રવણકુમાર ખટીકની ધરપકડ કરી ત્રણ નંગ ગેસ સિલિન્ડર જપ્ત કર્યા હતા. એસઓજી પોલીસે બંને સ્થળેથી ચૌદ ગેસ સિલિન્ડર કબજે કરવામાં આવ્યા છે અને પંદર હજાર ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કરી તેઓ વિરુદ્ધ જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરાવી હતી.